સર્વાંગી શિક્ષણ, શ્રીમદ ભગવદગીતાના મૂલ્યો અને સિધ્ધાંતો, ભાગ એક, પાઠ સાત, કર્મણ્યેવાધિકા રસ્તે. શ્રીમદ ભગવદગીતામાં કહેવાયું છે કે તારો કર્મ કરવામાં જ અધિકાર છે, ફળમાં કદી પણ નહીં. તું કર્મોમાં ફળની ઈચ્છાવાળો ન થા. કર્મ ન કરવામાં તારી પ્રીતિ ન થાઓ. તો અહીંયા આપણે જોઈએ તો મનુષ્યને કર્મ કરવાની જ અહીંયા વાત કરવામાં આવેલી છે, કર્મનું જ મહત્વ અહીંયા કહેવામાં આવેલું છે અને કદી પણ ફળની ઈચ્છા નહીં રાખી અને હંમેશા કર્મ જ કરવાનું કહેવામાં આવ્યું છે. તો આ સિદ્ધાંતને આધારે આજે આપણે એક વાર્તા જોવાની છે. તો શરૂ કરીએ. એક ગામ હતું. ગામને પાદરે એક રણિયામણું તળાવ હતું. તળાવને કાંઠે ઊંચો અને ઘટાદાર જાંબુડો હતો. જાંબુડાની એક ડાળ પર મધપૂડો હતો. તો અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે તળાવના કિનારે એક ઘટાદાર અહીંયા આપણે જાંબુડાનું ઝાડ જોઈ રહ્યા છીએ અને તેમાં આપણે એક વિશાળ મધપૂડો અહીંયા જોઈ રહ્યા છીએ. બધી માખીઓ આખો દિવસ ફરીને ફૂલોમાંથી રસ ભેગો કરી મધપૂડામાં ઠાલવે અને એમ સરસ મજાનું મધ તૈયાર કરે. આ મધપૂડાની એક રાણી હતી, તેનું નામ હતું મધુરિકા. બધી માખીઓ રાણીની સૂચના મુજબ ચાલે. મધપૂડામાં મધ ભરાઈ ગયું. મધમાખીઓ આ જોઈ હરખથી નાચવા અને ગાવા લાગી. મીઠા મીઠા મધથી છલકે મધપૂડો આપણો, જોઈ જોઈ મનડા મલકે મધપૂડો આપણો. આમ બધી મધમાખીઓ મધપૂડામાં મધ ભરાઈ ગયું હોય પોતે ખૂબ જ રાજી થઈ અને પોતાનો આનંદ ગીત ગાઈને આ રીતે પ્રગટ કરવા લાગી. વનમાં ભલ્લુ નામે એક રીંછ અને તેના મિત્ર ચુન્નુ શિયાળ સાથે રહે. ભલ્લુ ભારે મસ્તીખોર અને પોતાનું જ ધાર્યું કરનારો. એક દિવસ ભલ્લુ રીંછ ચુન્નુ શિયાળ સાથે તળાવ કાંઠે પાણી પીવા આવ્યો. પાણી પીતા પીતા તેની દ્રષ્ટિ મધપૂડા પર પડી અને તે વિચારવા લાગ્યો, અરે વાહ, મને તો મધનો ખજાનો મળી ગયો. હમ, મજા પડી ગઈ. ચાલો થોડું મધ પણ ચાખી લઈએ.
ભલ્લુ મધ ખાવા માટે જાંબુડા તરફ આગળ વધ્યો. ભલ્લુ, તું ક્યાં જાય છે? તેનો શિયાળ મિત્ર તેને પૂછે છે અને તે કહે છે, આમ જો, આમ સામે જો, વૃક્ષ ઉપર મોટો મધપૂડો છે અને એ મધથી છલોછલ ભરેલો. ચાલ આજે તો ઉજાણી કરીએ. ભલ્લુની આ વાત ચુન્નુને ન ગમી. તેણે કહ્યું, ભલ્લુ, કોઈના પૂછ્યા વિના થોડું કંઈ લેવાય, થોડું કંઈ ખાઈ લેવાય? તું મધ ખાવા માટે રાણીને પૂછી તો લે. ભલ્લુએ કહ્યું, આપણને ગમ્યું તે આપણું, એમાં કોઈને પૂછવાનું થોડું હોય? પૂછે એ બીજા. તારે ન ખાવું હોય તો તારી મરજી, હું તો ખાઈશ જ. ભલ્લુએ વૃક્ષ ઉપર ચડીને પોતાનો પંજો મધપૂડા પર માર્યો. મધપૂડો તૂટ્યો અને મધ પણ નીચે ઢોળાયું. આ જોઈ મધમાખીઓના ગુસ્સાનો પાર ન રહ્યો. તે રાડારાડ કરતી ભલ્લુ પર તૂટી પડી. મધમાખીઓએ ભલ્લુ પર ચારે બાજુથી હુમલો કરવાનું ચાલુ રાખ્યું. ભલ્લુની બધી હોશિયારી અલોપ થઈ ગઈ. અરે અરે, તમે આ શું કરો છો? રાણી, આ દુષ્ટ રીંછે આપણા મધપૂડા પર હુમલો કર્યો છે, એની સજા તો એને આપવી જ જોઈએ. બધી મધમાખીઓએ પોતાની રાણી માખીને કહ્યું, આપણે દિવસ રાત મહેનત કરીને મધ ભેગું કર્યું છે, એણે આપણી મહેનત લૂંટી લીધી છે. તમારી વાત તો સાચી છે, આપણે આણે આપણો મધ ભંડાર તોડી નાખ્યો છે, પણ આપણું મધ એનો ખોરાક પણ છે ને. મધુરિકા રાણી, આપણી તનતોડ મહેનતનું શું? આપણે આટલી બધી મહેનત કરી છે, એનું ફળ બીજા ખાઈ જાય તે કેમ ચાલે? વળી એક માખીએ કહ્યું, એમ પહેલા એ તો કહો કે આ મધ કેવી રીતે બનાવ્યું હતું? બીજી માખી કે ફૂલોના રસમાંથી. ફૂલોએ રસ કેવી રીતે બનાવ્યો? એમાં તો પાંદડાની મહેનત હતી. પાંદડાએ મહેનત કરી ખોરાક બનાવીને રસ ફૂલો સુધી પહોંચાડ્યો. આમ બે માખીઓ વાત કરે છે. આગળ કહે છે, તો પછી પાંદડાએ ખોરાક કેવી રીતે બનાવ્યો? તો તે કહે, સૂરજના પ્રકાશમાંથી.
હવે મધુરિકા રાણીએ હસતા હસતા પૂછ્યું, જો પાંદડા કહે કે હું મારો ખોરાક બનાવીશ પણ રસ ફૂલને નહીં આપું તો ફૂલ શું કરે? જો ફૂલ કહે કે મારો રસ હું જ પી જઈશ, બીજા કોઈને નહીં પીવા દઉં, તો શું આપણે મધ બનાવી શકીએ ખરા? બધી માખી કહે, તો તો ના જ બનાવી શકીએ ને. હવે મધુરિકા રાણીએ ભલ્લુ રીંછ સામે જોઈને ઠપકો આપતા કહ્યું, જો ભાઈ, તારે પણ અમારી જેમ મહેનત કરવાની, બીજાનું નુકસાન કરીને કંઈક પડાવી લેવું તે યોગ્ય નથી. ભલ્લુને પોતાની ભૂલ સમજાઈ અને તેણે સૌની માફી માગી. પછી મધુરિકા રાણીએ સૌને કહ્યું, મિત્રો, આપણે સૌ એકબીજા સાથે સંકળાયેલા છીએ. જેમ કે પાંદડા ખોરાક બનાવે છે, તે પછી ફૂલ ખીલે છે, ફૂલનો રસ આપણે ચૂસીને લાવીએ છીએ ને મધ બનાવીએ છીએ. મધ અન્યનો ખોરાક બને છે કે તેમાંથી દવા બને છે. આમ અન્યને ઉપયોગી થતા રહેવું એ જ આપણું ધ્યેય, કર્મ કરતા રહેવું એ જ આપણું લક્ષ્ય. મધુરિકા રાણીએ થોડું મધ પણ ભલ્લુને ખાવા માટે આપ્યું. પછી બધી મધમાખીઓ ફરીથી પોતપોતાના કામમાં લાગી ગઈ અને થોડા સમયમાં તો ફરીથી આખો મધપૂડો તૈયાર.